કેમ છો? હું તમારો મિત્ર પ્રકાશ કંજરિયા આ ચેનલ બેટા તમારું સ્વાગત કરું છું. તો અહીં આપણે સમય બગાડવાનો નથી, હું તમને માત્ર ડાયરેક્ટ શીખવાડવાનો પ્રયાસ કરીશ. તો અહીં શું છે? જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા માટે છે, એટલે કે તમારા ધોરણ 6માં જે સરકારી શાળામાં તમારે એડમિશન માટેની પરીક્ષા છે બેટા. અહીં આગળ આપણે શું શીખવાનું છે બેટા? કે વિભાગ 2 છે, અંકગણિત છે, અને એમાં નંબર ભાગ 5, એટલે કે પાંચમા નંબરનું ચેપ્ટર છે. કયું ચેપ્ટર છે આપણું? પાંચમા નંબરનું ચેપ્ટર છે અવયવ અને અવયવીના ગુણધર્મો. આપણે બધે બધું સામાન્યથી લઈને જે અઘરા લેવલના પ્રશ્ન પૂછાય છે એનું આપણે શું કરીશું બેટા? સોલ્યુશન કરીશું. એટલે તમે કોઈ ટેન્શન લેતા નહીં. અને આ શું છે? સંપૂર્ણ ફ્રી શું છે બેટા? કોર્સ છે. શું છે? સંપૂર્ણ ફ્રી કોર્સ છે. આગળ તમને માહિતી આપીશ. મારું નામ છે પ્રકાશ સર છે. આ મારો વોટ્સઅપ નંબર છે બેટા. તમે આગળ વધારે જાણકારી મેળવવી હોય તો આ મારા નંબર પર ફોન કરી શકો છો, અથવા તો તમને જે ના આવડતા પ્રશ્ન હોય ત્યાં પણ તમે મને વોટ્સઅપના માધ્યમ દ્વારા અથવા નીચે તમને લિંક આપેલ છે બેટા, ત્યાં આગળ જઈને તમે મને મોકલી શકો છો. તો આપણે આગળ બેટા શરૂઆત કરીએ. ચલો, તો શરૂઆત કરતાં પહેલાં બેટા હું તમને બે વસ્તુ શીખવાડવા માગું છું, બરાબર? હા, ચલો માની લો કે હું તમને આગળ 35 લખું છું. સામાન્ય છે, શાંતિથી સમજજો બેટા, આવડી જશે તમને. ઓકે, 35 છે તો 35 કોના ઘડિયામાં આવે? તો 5 ગુણ્યા 7, તો શું થાય બેટા? 35 થાય. કશું જ નથી, આ ચેપ્ટર સાવ શીરા જેવું છે. આપણે ગળે નીચે ઉતારી દેવાનું છે. શીરો કેમ ખાઈએ આપણે ગરમ ગરમ, એ રીતે ગરમ ગરમ આને ઉતારી લેવાનું છે. પછી 35ના બીજા અવયવ કયો પડે બેટા? કોના ઘડિયામાં આવે 35? 7ના ઘડિયામાં. 7 5 કેટલા થાય બેટા? 35 થાય. કેટલા થાય? 35 થાય. માની લો હું તમને બીજી સંખ્યા લખું, આગળ 16 લખું છું. કેટલી લખું છું સંખ્યા? 16 લખું છું. તો 16 કોના ઘડિયામાં આવે? ચલો 2થી ચાલુ કરવાની, 2થી શરૂઆત કરવાની, તો 2 8 કેટલા થાય બેટા? 16 થાય. હવે ચલો 3ના ઘડિયામાં આવે? ના આવે. 4ના ઘડિયામાં તો ચોકો ચોકો 16. પછી 5ના ઘડિયામાં આવે? ના આવે. 6ના ઘડિયામાં ના આવે. 6 તરી 18 થઈ જાય એટલે ના આવે. પછી 7ના ઘડિયામાં ના આવે. 8ના ઘડિયામાં આવે? હા, 8 દુ 16. આટલી ખબર પડી. પછી 8ના ઘડિયા પછી 9ના ઘડિયામાં ના આવે, 10માં ના આવે, 11માં ના આવે, 12ના ના આવે, 13ના ઘડિયામાં આવે? ના, 13 દુ 26 થઈ જાય. 14ના ઘડિયામાં ના આવે, 15ના ઘડિયામાં ના આવે, અને 16ના ઘડિયામાં હા, 16 એકા 16. અને 1ના ઘડિયામાં પણ આવે, 1 ગુણ્યા 16 બરાબર કેટલા થાય? 16. હા બેટા, ચલો અહીંયા શું લખી દો બેટા? 16 લખી દો, બરાબર. હા, હવે મને તમે એ કહો કે આખે આખું ચેપ્ટર આના ઉપર જ છે, આ રીતે શીખવાનું છે. સાવ સહેલી રીત છે બેટા. હું તમને સમજાવવા માગું છું કે આટલું તમને આવડે છે તો તમને આ ચેપ્ટર અઘરું લાગશે નહીં. અને ગણિતમાં કશું અઘરું હોતું નથી. આજે ના ભણાવતા આવડતું હોય એના માટે અઘરું લાગે છે.
આટલું ખબર પડી ગઈ. હવે આ ખબર પડી ગયા બાદ હવે હું તમને થોડુંક આપણો જે આ કોર્સ છે બેટા, એ કોર્સ વિશે તમને કહી દઉં. જો તમારે અગાઉના ભાગ જોવા હોય કે અગાઉના ક્લાસ જોવા હોય બેટા, કયા કે અંક ગણિતના, પછી આકૃતિને લગતા જે તમારા ક્લાસ છે એ, અને ફકરા પરથી તમારે જે પ્રશ્નોના જવાબ આપવાના છે બેટા, એ તમને ક્યાં આગળ છે, નીચે લિંક આપે છે, હું તમને દેખાડી દઉં છું કઈ રીતે તમારે જોવાના છે. તો બેટા તમે સૌથી પહેલાં મારી જે યુટ્યુબ ચેનલમાં ગયા છો ત્યાં આગળ અહીંયા તમારે શું કરશો બેટા, સબસ્ક્રાઈબ કરી દેવાની છે ચેનલને. હા, એટલે તમને નવા નવા ક્લાસ આવતા હોય તો તમને ખ્યાલ આવી જાય. સબસ્ક્રાઈબ કરી દીધી. હવે પછી તમારે શું કરવાનું છે બેટા, કે જે આ મોરનું લખેલું છે ને બેટા, ત્યાં આગળ તમે ક્લિક કરશો. એ ક્લિક કરશો એટલે તમને શું મળશે? ડિસ્ક્રિપ્શન બોક્સ મળશે. અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમે નીચે જશો બેટા એટલે તમને આ રીતનું મળશે કે વિભાગ 1 માનસિક યોગ્યતા કસોટી, એટલે કે તમને દરેક ક્લાસ તમને ત્યાં મળી જશે. પછી સમાન આકૃતિની દરેક ક્લાસ તમને ત્યાં મળી જશે. પછી છેક તમારો આખે આખો કોર્સ મળશે બેટા, ત્યાં આગળ તમને નીચે લાઇનસર મળી જશે. ક્યાં સુધી? છેક ફકરા સુધી. અને અગાઉના વર્ષના પણ પ્રશ્નપત્ર તમને ત્યાં મળી જશે. બરાબર, આટલી માહિતી તમને મારે આપવાની હતી. ચલો આપણે હવે સમય બગાડવાનો નથી, આપણે આપણા ક્લાસ પર જઈએ. તો બેટા અહીં આગળ જુઓ, હવે આપણે જોઈ લીધું હતું કે 16ના અવયવ શું છે અને 35ના અવયવ શું છે. હવે અહીં આગળથી આપણને બે કોન્સેપ્ટ મળે છે. શું મળે છે? એ કોઈક સંખ્યા આપેલી છે. માની લો કે આ 16 શું હતી બેટા? આપણી સંખ્યા હતી. શું હતી બેટા? સંખ્યા હતી, બરાબર. અને એના આપણે શું કર્યા હતા? ભાગ પાડ્યા હતા. ભાગ પાડી દે એટલે આપણે એને શું કહીએ? શું કહીએ? અવયવ કહીએ. શું કહીએ બેટા? અવયવ કહીએ. શું કહીએ છીએ આપણે? એને આપણે શું કર્યા હતા બેટા? ભાગ પાડ્યા હતા. ચલો કયા કયા? એકના ઘડિયામાં આવે 1 16 16, પછી 2 8 16. એક જ પ્રશ્નમાં આપણે બધા પ્રશ્નો જોઈ લઈશું. 3ના પછી 4 ચોકો ચોકો 16, પછી 8 દુ 16 અને 16 એકા 16. તો બેટા આજે બધે બધા આજે 16 છે બેટા, એ શું છે બેટા? એ શું છે? અવયવી છે. શું છે? અવયવી કહેવાય. શું કહેવાય બેટા? અવયવી કહેવાય. જ્યારે આ બધા એના શું છે? એકના ઘડિયામાં આવે, બેના ઘડિયામાં આવે, ચારના ઘડિયામાં આવે અને આઠના અને 16ના ઘડિયામાં. બેટા આને શું કહેવાય? અવયવ કહેવાય. શું કહેવાય બેટા? અવયવ કહેવાય. આટલી ખબર પડી કે બેટા? તો આપણી પાસે જે આપણું ટાઇટલ હતું ચેપ્ટરનું શું હતું? અવયવ અને અવયવી. તો હવે ખબર પડી ગઈ બેટા કે અવયવી એટલે કે 35ના અવયવી અને અવયવ એટલે કે જે 7 5 35, 5 7 35, 35 એકા 35 અને 1 ગુણ્યા 35.
હવે બેટા તમને અહીંથી બીજો કોન્સેપ્ટ ખબર પડે. શું કોન્સેપ્ટ ખબર પડે છે? જુઓ, બીજો કોન્સેપ્ટ શું તમને શીખવા મળે છે બેટા? જુઓ, એક હંમેશા શું હોય છે? ગમે તે સંખ્યા હોય એનો એક શું હોય છે? અવયવ હોય, હોય ને હોય. અને બીજું શું ખબર પડે બેટા? કે સંખ્યા પોતે પણ શું હોય છે બેટા? એનો અવયવ હોય, હોય ને હોય છે. અહીંયા જો 35માં પણ છે અને આગળ 1 પણ છે. તો આટલા બે કોન્સેપ્ટ ખબર પડી ગયા બેટા. હા, હવે સીડા જે હવે આપણે શું કરશું? તેને શાંતિથી સમજવાનો પ્રયાસ કરતા જઈશું. તો આટલી બેટા તમને ખબર પડી ગઈ છે. તો હવે હું તમને થોડુંક લખાવી દઉં થોડુંક. ચલો જુઓ બેટા, તો હવે તમારે શું કરવાનું છે બેટા? અહીં આગળ લખો અવયવ. લખવાની તો જરૂર નથી, મેં બેટા તમને સમજાવી દીધું છે, પણ આ તો તમારે સમજવું હોય તો વધારે. અને અહીં લખો અવયવી, બરાબર. તો ચલો લખવાની જરૂર નથી, પણ હું તમને ખાલી કહી દઉં કે અવયવ એટલે શું કહેવાય બેટા? શું કહેવાય? આપેલી સંખ્યા વડે વિભાજ્ય હોય. આપેલી સંખ્યા વડે શું હોય બેટા? વિભાજ્ય હોય. શું હોય? વિભાજ્ય એટલે કે ભાગી શકાય. શું મતલબ? ભાગી શકાય એ એના શું હોય બેટા? અવયવ હોય છે. માન લો કે 8 લખ્યા છે, તો 8નો મતલબ શું થાય બેટા? 2 4 8, પછી 4 2 8, પછી 1 8 8, પછી 8 1 8. આટલી ખબર પડી? તો બેટા આ બધા એના શું બની ગયા બેટા? અવયવ બની ગયા. શું બની ગયા? અવયવ બની ગયા. જ્યારે અહીંયા આગળ 8 શું છે બેટા? અવયવી છે. શું છે બેટા? 8 શું છે? 8 સંખ્યા પોતે શું છે? અવયવી છે. શું છે? અવયવી છે. તો એની શું આવે છે? આપેલી સંખ્યા વડે વિભાજ્ય હોય તેવી સંખ્યાને આપેલ સંખ્યાનો શું કહેવાય બેટા? અવયવી કહે છે. તો 8ના અવયવી શું થાય બેટા? આ બધા કોના અવયવી છે? 8ના અવયવી છે. કોના છે? 8ના અવયવી છે. બરાબર, ખબર પડી ગઈ આટલી? હા, ચલો ખબર પડી કે એક સંખ્યા પોતે આવે ને પછી સંખ્યા એ આવે. આટલું તો આપણને ખબર હોવી જોઈએ, બરાબર? સામાન્ય બાબત છે, બહુ આમાં મથું મારવાની જરૂર નથી. હવે આપણે સીધા પ્રશ્નો પર જઈએ. ચલો હવે આપણો પહેલો પ્રશ્ન છે બેટા, જોજો. માન લો તમને કેવા પ્રશ્ન પ્રકાર પૂછે છે, નીચેનામાંથી કઈ સંખ્યા અવિભાજ્ય છે? અવિભાજ્ય છે. તો બેટા અહીંયા જુઓ, માની લો તમને ઓપ્શન આપે છે એ 6, બી ઓપ્શન આપે છે તમને 5, સી ઓપ્શન આપે છે 9 અને ડી ઓપ્શન આપે છે 12. તમને આવો પ્રશ્ન પૂછ્યો છે, નીચેનામાંથી કઈ સંખ્યા અવિભાજ્ય છે? એટલે કે અવિભાજ્ય એટલે કે અવિભાજ્ય. સૌથી પહેલાં જુઓ, અવિભાજ્ય એટલે કે કોઈના ઘડિયામાં ના આવે. વિભાજ્ય કે તો કોઈકના ઘડિયામાં આવતી હોય, બરાબર? તો ચલો સૌથી પહેલાં તમે વિચારો કે કોઈના ઘડિયામાં ના આવે. 6 કોના ઘડિયામાં આવે? 2 ગુણ્યા 3 આવે. હા, તો આ સંખ્યા કઈ બની ગઈ? વિભાજ્ય બની ગઈ. પછી 3 ગુણ્યા પણ 2 થાય, 6 ગુણ્યા 1 પણ થાય, પરંતુ આપણે એટલે બધે જવાની જરૂર નથી. આપણો ભાગ ચાલે છે. હા, 6ને ભાગી શકાય? હા. 5ને ભાગી શકાય? શું 5ને ભાગી શકાય? ના ભાગી શકાય. 3ને ભાગી શકાય? અરે 9ને ભાગી શકાય? હા, 3 તરી 9. ચલો, તો આ શું બની ગઈ બેટા? વિભાજ્ય બની ગઈ. આ શું છે? 6 દુ 12, તો આ પણ શું બની ગઈ? વિભાજ્ય બની ગઈ. આપણને શું પૂછ્યું? અવિભાજ્ય. તો આ જે જવાબ નંબર બી છે કે 5 કોઈના ઘડિયામાં પણ નથી આવતી, અથવા તો શું કહેવાય બેટા, કોઈની વડે ભાગી શકાતી નથી. હવે સાહેબ તમે એમ કહેશો કે 5ને 5 વડે જ ભાગી શકાય. હા, તો સંખ્યા પોતે વડે પણ ભાગી શકાય અને 1 વડે પણ ભાગી શકાય, પરંતુ કે એનો મતલબ રહેતો નથી. તો આપણો જવાબ બેટા કયો બન્યો? 5 બન્યો. કેટલો બન્યો? 5 બન્યો. ચલો હવે હું તમને આ જ ઓપ્શન આપું, આ જ પ્રશ્ન છે, બરાબર? પ્રશ્ન આ જ છે, તમને ઓપ્શન આપું છું બેટા. ચલો, 2, 8, 16 અને 19. તમારે બેટા આ જે સંખ્યા છે બેટા, આ સંખ્યા એમાંથી મને તમારે શું કહેવાનું છે કે અવિભાજ્ય સંખ્યા કઈ છે. ચલો હવે બીજો પ્રશ્ન આપી દઉં તમને બેટા. 9, 8, 12 અને 201, પછી 10, 40, 80 ને 90. આમાંથી ના હોય તો ના પાડી દેવાની કે સાહેબ આમાં નથી, બરાબર? બેટા આમાંથી તમારે શું કહેવાનું છે? અવિભાજ્ય સંખ્યા કહેવાની છે. શું છે? અવિભાજ્ય સંખ્યા તમારે બેટા કહેવાની છે. કોમેન્ટ બોક્સમાં મને કહેવાનું છે. ન સમજણ પડે તમે જે ગણતરી કરી અને મને ફોટો પાડો અને મને વોટ્સઅપ કરી આપજો. આટલી ખબર પડી? ચલો હવે આપણે અગાઉના ક્લાસમાં એટલે કે આગળ તરફ જવાનો પ્રયાસ કરીએ બેટા. ચલો પ્રશ્ન નંબર 2 છે. પ્રશ્ન નંબર કયો છે બેટા? 2 છે આપણી પાસે. પ્રશ્ન નંબર 2 કેવા પ્રકારના પ્રશ્ન પૂછાય છે? હવે તમને શું કહેશે? કઈ સંખ્યાને 75 વડે નિશેષ ભાગી શકાય છે? નિશેષ ભાગી શકાય છે. તો બેટા હવે જુઓ, કઈ સંખ્યાને 75 વડે નિશેષ ભાગી શકાય છે? તમને ઓપ્શન આપેલા છે બેટા. ચલો ઓપ્શન નંબર 1 છે 2 ગુણ્યા 3 ગુણ્યા 4, બીજો ઓપ્શન છે 3 ગુણ્યા 5 ગુણ્યા 5, ત્રીજો ઓપ્શન છે 3 ગુણ્યા 4 ગુણ્યા 6 અને ચોથો ઓપ્શન છે 4 ગુણ્યા 3 ગુણ્યા 4. હવે બેટા જુઓ, તમને આ પ્રમાણના ઓપ્શન આપ્યા છે, બરાબર? હવે તમને શું છે, કઈ સંખ્યાને 75 વડે નિશેષ ભાગી શકાય છે? તો 75 વડે નિશેષ ભાગી શકાય એનો મતલબ શું કે 75 થવા જોઈએ. કેવી રીતે થવા? તમે ગણો, 2 3 6, 6 4 24. ચલો હવે પાયે પાયે 25, 25 3 75, 3 4 12, 3 4 12, 12 6, 12 6 કેટલા થાય બેટા? ગણો, નથી આવડતો ગણ્યો તો શું કરશો હવે?
કશું નહીં સાહેબ, તમે તો બહુ કહો. તો ચલો, હવે નથી આવડતો, ચલો કરો. 6 તરી 18, 18 4 કેટલા થાય? 18 દુ 36, 18 4 72. કેટલા થાય? અહીંયા કેટલા છે? 72. પછી ચોકો ચોકો 16, 16 તરી 48, 4 તરી 12, 12 4 48 થાય. ચલો, 12 દુ 24, 12 તરી 36, 12 તરી 48. આપણું આટલું થઈ ગયું. હા, હવે તમને આટલું ખબર પડી ગઈ. હા, તો કઈ સંખ્યાને 75 વડે નિશેષ ભાગી શકાય? તો આપણો જવાબ બેટા ડાયરેક્ટ તમને મળી ગયો. તો 75ને 75 વડે ભાગી શકાય. હા, એટલે મતલબ શું? 75ને 75 વડે ભાગી શકાય. હા, 75 એકા 75. હવે 24 વડે ભાગી શકાય 75? ના. કેમ? 24 એકા 24, 24 દુ 48, 24 ત્રણ 72. તો કેટલી શેષ વધી? 3. તો બેટા, આપણો ડાયરેક્ટ જવાબ શું મળી ગયો છે બેટા? જવાબ નંબર બી આવશે. ખબર પડી ગઈ? હા, આ રીતના તમને પ્રશ્ન પૂછાય છે બેટા, પરીક્ષામાં પણ તમને પૂછાયેલા છે. હવે તમને બીજો એક એવો પ્રશ્ન પૂછે. ચલો, હવે તમને પ્રશ્ન એવો પૂછે બેટા, ચલો શું કે છે પ્રશ્ન તમને એવો કે 40થી નાની હોય અને 5નો ગુણક હોય તે સંખ્યા શોધો. તો તમને ઓપ્શન આપેલા હોય બેટા. ચલો, ઓપ્શન નંબર 1 આપ્યો છે 5, બી ઓપ્શન આપ્યો છે 6, સી ઓપ્શન આપ્યો છે તમને 8 અને ડી ઓપ્શન આપ્યો છે બેટા 7. તો સૌથી પહેલાં તમે પ્રશ્ન સમજો બેટા, શાંતિથી બે વખત વાંચો. 40થી નાની હોવી જોઈએ અને 5નો ગુણક હોવો જોઈએ. તો 5નો ગુણક એટલે શું? કે 5ના ઘડિયામાં આવવો જોઈએ. 5ના ઘડિયામાં શું આવવો જોઈએ બેટા? આવવો જોઈએ, બરાબર. હા, 40થી નાના હોય અને 5 ગુણક હોય તે સંખ્યા શું છે એ શોધવાનું કીધું છે. સોરી બેટા, અહીંયા આગળ આપણે શું છે, રકમ લખવામાં ભૂલ થઈ જાય. શું રકમ લખવામાં ભૂલ થઈ જાય? 5ના ગુણક કીધું છે. શું છે? 5ના ગુણક હોય તે સંખ્યા કેટલી હોય? સંખ્યા કેટલી હોય? તો હવે આપણે શું કરવાનું છે? જો શું છે 5ના ગુણક, તો ચલો 5નો ગુણક લઈએ. 5 એકા કેટલા છે બેટા? 5, 5 દુ 10, 5 તરી 15, 5 4 20, 5 6 30, 5 7 35, 5 8 40. કેટલા થાય બેટા? 5 8 40, 5 9 45. તો બેટા જુઓ, હું તમને સમજાવી દઉં.
હવે બેટા જુઓ તમે, અહીં આગળ આપણે પ્રશ્ન શું કીધું છે જુઓ કે 40થી નાની હોવી જોઈએ અને 5નો ગુણક હોવો જોઈએ. તો 5નો ગુણક મતલબ કે 5 સાથે શું કરવાનો છે? ગુણવાનો છે. પણ ક્યાં સુધી? કે 40 આવવો જોઈએ અને 40થી નાનો હોવો જોઈએ. તો જો એક સંખ્યા, બે સંખ્યા, 3, 4, 5, 6 અને 7. કેટલી સંખ્યા છે એવી બેટા? 7. તો આપણો જવાબ શું આવશે બેટા? 7. જવાબ શું આવશે આપણો? ડી. શું આવશે? 7. બરાબર. હવે તમને એમ કે બેટા, જો પ્રશ્ન તમને બીજો બદલાઈને કે શું કહે છે કે 30થી નાની હોવી જોઈએ, 30થી નાની હોવી જોઈએ. તો 30થી નાની શું આવશે બેટા? જો આ રહ્યું 30, 20, 15, 10 અને 5. તો કેટલી સંખ્યા આવશે બેટા? 5. તો આપણો જવાબ શું બની જશે? એ બની જશે. જવાબ શું બનશે? એ બનશે. તો આ બેટા તમને પ્રશ્ન પૂછાય છે અને થોડુંક ધ્યાન રાખજો, સમજવા જેવા દાખલા છે, સમજવાના છે. ચલો હવે આપણે દાખલામાં જઈએ. હવે કેવા પ્રકારના પ્રશ્ન પૂછે છે એ પણ જોઈ લઈએ આપણે. ચલો, રીત પણ બદલાય છે, પ્રશ્ન પણ બદલાશે. માની લો કે 12 અને 15ના સામાન્ય અવયવ છે. સામાન્ય અવયવો કયા છે બેટા? કશું જ નથી, તમે જે લસા ગુસા કરો છો એ જ વસ્તુ આ ચેપ્ટરમાં તમારે ઉપયોગમાં આવે છે. લસા ગુસાથી થોડુંક અલગ લેવલ છે, બસ, બીજું કશું છે નહીં. સામાન્ય એટલે કે આપણે બરાબર નિશાની કરી. હા, તો ચલો 12ના ભાગ પાડો. 12 ચલો ભાગ, તો 2 6 12, હા, 2 3 6 બરોબર, હા, 3 1 3, આટલા પડી ગયા. ચલો 15ના પાડો, 15, ચલો 2 1 2 તો ભાગની ચાલે, તો 3 5 15, 5 1 5. ખબર પડી ગઈ? હા. હવે જો બેટા, તમે ક્યાં ભૂલ કરશો અને હું ક્યાં ભૂલ કરું છું તમે જુઓ બેટા. હવે જો આપણે શું છે, સામાન્ય એટલે કે બંનેમાં શું સરખું છે? 3, આ પણ 3 સરખો છે. શું છે? 3 સરખો છે. એક આ બની ગયું. હા, પછી હંમેશા એ યાદ રાખવાનું બેટા કે સંખ્યા પોતે પણ શું હોય છે? સામાન્ય હોય છે. એટલે કે શું આવે બેટા જવાબ આપણો? જવાબ શું આવશે? 1 પણ આવશે. કેમ જવાબ એક આવે, એક સાથે આવે? માની લો કે 12 એકા 12 થઈ ગયા, 15 એકા 15 થઈ ગયા. તો બેટા સામાન્ય શું છે? એક પણ સામાન્ય નીકળશે. હા, તો આ એટલા માટે એક આવે, બરાબર. હવે 3 4 12 થાય, 3 5 15 થાય. તો બેટા જુઓ આ 3 પર સામાન્ય નીકળો. હા, તો એટલા માટે આ શું આવે? 3 આવ્યો. તો આપણો જવાબ શું આવશે બેટા? 1 અને 3. તો આપણો જવાબ શું આવશે બેટા? 12 અને 15ના સામાન્ય અવયવો કયા છે? 1 અને 3. સામાન્ય પૂછે તમને તો, બરાબર, ખબર પડી ગઈ? ચલો હવે આપણે બેટા જોઈએ, હવે તમને પ્રશ્ન પૂછે કે અવયવ છે કે નથી, કે જે તમને અગાઉની પરીક્ષામાં પૂછાયેલો છે પ્રશ્ન, એ આપણે સોલ્વ કરવાનો પ્રયાસ કરીએ કે 316ના અવયવ નથી, અવયવ નથી. તો ચલો હું તમને ઓપ્શન આપી દઉં. એ 1, સંખ્યા બી 158, સંખ્યા સી 79, સંખ્યા ડી 8. બરાબર. હા, ચલો હવે શું કીધું? 316ના અવયવ નથી કીધું છે. શું છે? અવયવ નથી, અથવા તો શું કહેવાય બેટા? અવિભાજ્ય પણ કહેવાય. શું કહેવાય બેટા? અવિભાજ્ય કહેવાય કે ના કહેવાય મને કહેજો. અવયવ નથી અને અવિભાજ્ય નથી બે શું છે બેટા? અલગ છે. તો માટે આ કહેવાશે નહીં. આપણે જોશું, શાંતિ જોશું, બહુ ઉતાવળ નથી કરવાની, કારણ કે આપણે લાડવો ખાવા જઈએ તો લાડવો બહુ પેટમાં જશે તો આપણને ગરબડ કરી દેશે. તો શું છે? 316ના અવયવ નથી. તો 316ના અવયવ નથી તો સૌથી પહેલાં 316ના અવયવ કાઢવા પડશે. હા, અવયવ કાઢવા પડે ને. હા, તો બે ભાગ, ચલો બે ભાગ ચાલશે. હા કે નહીં? પાછળ અંક કયો છે? બે ભાગ ચાલે કે નહીં જુઓ. તો 30 કેટલા આવે બેટા? જો 31 છે આગળ, તો આપણે જો 2 15 દુ 30, કેટલી વધી? 1 વધી, 6 ઉતારો, 2 8 16, 0 0. તો કેટલા બેટા આવે? 158. કેટલા આવે? 158. ચલો પછી પાછો બે ભાગ ઉતારો, 15 છે. કેટલા છે બેટા? 15 છે. આ 2 2 નહીં ચાલે તો શું આવશે બેટા? 2 ચાલશે, ચાલશે, ચાલશે. કેમ 8 છે પાછળ? 2 7 14, કેટલી વધી? 1 વધી, 8 ઉતારો, 2 9 18, કેટલા આવ્યા? 79. ચલો હવે ભાગ ચાલશે? નહીં ચાલે. તો હવે ક્યારે ચાલે ભાગ? ત્રણેય ભાગ. ચલો તો ત્રણેય ભાગ ચાલશે બેટા. ચલો આપણે ભાગ ક્યાં આપણે પૈસા દેવા છે? 3 એકા 3 3 ધ્રુવ 6 19, 3 6 18, નહીં ભાગ ચાલે. તો બેટા હવે શું કીધું છે? અવયવ નથી, તો સંખ્યા પોતે અવયવ હોય. હા, 158 છે. હા, 158 છે. 79 છે. હા, તો નથી પૂછ્યું. શું બેટા પૂછ્યું છે આપણને? નથી. તો જવાબ શું આવશે આપણો? ડી આવશે. શું જવાબ આવશે? ડી. કેટલા આવશે? 8. 8 એના અવયવ નથી. બરાબર. હા, ચલો હવે તમને બીજો પ્રશ્ન કહી દઉં બેટા. અહીં આગળ તમને બીજો પ્રશ્ન કહી દઉં બેટા કે 30ના અવયવો કહો, 30ના અવયવો જણાવો, 30ના અવયવો જણાવો. તો 30ના અવયવો જણાવો બેટા. તો 30ના અવયવોમાં શું આવે? શું કરી દેવાનું બેટા? 30ના અવયવો કેટલા થાય? 30ના અવયવો થાય એટલે આપણે ચલો કરી દઈએ, 30 અહીંયા લખી દઈએ. તો સૌથી પહેલાં બેટા એક સંખ્યા પોતે આવશે અને 30 પોતે આવશે. બે અવયવ તો હોય જ. હા, અને સાઈડમાં રાખો. ચલો 2 15, પછી 3 5, પછી 5 1.
આટલી ખબર પડી બેટા? હા, ચલો હવે આને રાખો સાઈડમાં અથવા તો આને ભૂસી નાખો. હવે જુઓ, 30ના અવયવ કીધા છે, એટલે કે 30નો 30 ક્યાં ક્યાં આવે? ચલો, એકના ઘડિયામાં 30 આવે, 1 30 30 થઈ જાય. હા, બેના ઘડિયામાં 30 આવે, હા, 15 દુ 30. પછી ત્રણના ઘડિયામાં આવે, હા, 3 10 30. પછી ચારના ઘડિયામાં આવે, હા, 4 ના આવે. પાંચના ઘડિયામાં આવે, હા, 5 6 30. સાતના ઘડિયામાં આવે, ના આવે. આઠના ઘડિયામાં ના આવે. નવના ઘડિયામાં ના આવે. 9 3 27 થઈ જાય, બરાબર. હવે જો બેટા, હવે કોના ઘડિયામાં આવશે? છના ઘડિયામાં આવે, હા, 6 5 30. સાતમાં ના આવે, આઠમાં ના આવે, પછી નવમાં આવે, ના આવે, દસમાં આવશે, 10 3 30. બેટા એવું નહીં ગણવાનું 3 10 30 તો 10 3 30, ઘડિયો અલગ છે બેટા, ખબર પડી ગઈ? આ આગળ જોઈએ શું છે બેટા? આ આગળ એ શું છે? ઘડિયા છે. અને આના શું છે? ગુણાંક છે. શું છે? ગુણાંક છે. એટલી ખબર પડી ગઈ બેટા? આ બધા શું છે બેટા? ઘડિયા છે. આ બધા શું છે? ઘડિયા છે. એટલી ખબર પડી ગઈ? હા, ચલો 10 3 30. પછી કોના ઘડિયામાં આવે? 10 3 30. પછી કોઈના ઘડિયામાં આવે? 30 એકા 30. તો ગણી લો કેટલા થઈ ગયા? 1 2 3 4 5 6 7 અને એક સંખ્યા પોતે. ચલો, એકના ઘડિયામાં આવે, બેના ઘડિયામાં આવે, ત્રણના ઘડિયામાં આવે, પાંચના ઘડિયામાં, છના ઘડિયામાં, પછી 10ના. હા બેટા, 15નો ઘડિયા ભૂલી ગયા. 15 દુ 30. બેટા જો આવી નાની એવી ભૂલ થાય તો આપણા માર્ક જાય. એટલે કે ટોટલ કેટલા અવયવ બને બેટા? 8 અવયવ બને. કેટલા બને? 8 અવયવો. ખબર બેટા? શાંતિથી જોજો, ધ્યાનથી ગણજો, કોઈ ઉતાવળ કરતા નહીં. આપણી પાસે કેટલા બેટા? આપણે આકૃતિમાં પણ શું છે બેટા? આકૃતિ ઝડપથી પૂરી થઈ જશે, તેનો સમય આપણે અંકગણિતમાં ગણતરીમાં આપણે ઉપયોગ કરવાનો છે, બરાબર? હા, ચલો હવે બેટા આપણે જઈએ અલગ ક્લાસમાં.